એટલે જ્યાં મોજ આવે ત્યાં વરજો. સવારામ બાપાએ વાણીમાં એટલા માટે કીધું છે, કારણ કે આ છે ને એક બધી ભરોસાની વસ્તુ છે. ભજન ભજન એમ નામ સમજાય એવી વાત એ નથી. ઠીક છે, આ બધી ગાઈ છે, આનંદ કરી છે, મોજ કરી છે, પણ ભજન ગાવું કરતા કરવું અઘરું છે, કરવા કરતા સમજવું અઘરું છે, સમજવા કરતા જીવનમાં ઉતારવું અઘરું છે, અને જીવનમાં ઉતરે તો જીરવવું બધા કરતા અઘરું છે. ભજન જીરવાતું નથી. એટલે સવારામ બાપાએ કીધું આ બુદ્ધિનો વિષય નથી. ગમે એવા બળુકા હોય, ગમે એટલા બુદ્ધિશાળી હોય ને, એમ નથી પતે ઉરામ. બાકી તો તમે કોઈ નહીં ઠેકડા માર્યા હોય એટલા મેં ઠેકડા માર્યા. સમય આવે ને જો વળતા ન આવડે એને માણા ન કહેવાય. સમય આવે ને વળી જવાય. એટલે સવારામે બાપુ ટાંક કરી છે કે આ સુરા કાયરનું કામ આ જેવા તેવાનું કામ જ નથી. આ અમે ભજન નહોતા કરતા ને તેથી કોઈ હામા નહોતા મળતા, ના ભજન કરી છે ને તો અમારા મોઢામાં આંગળા ભરાવે. એટલે એટલું બધું હેલું નથી. આની માટે બાપુ માથે ધણી જોવે, ધણી વિના સમજાય નહીં. ખોટી વાત છે. જુદી બાબત છે. ચાર વેદ, છ શાસ્ત્ર, અઢાર પુરાણ ને એકસો આઠ ઉપનિષદ નો નિચોડ છે. ભજન જો એમનામ હાલતું હોત ને તો આ દુનિયાના બાપુ જેટલા મહાપુરુષો છે ને એના એની પેઢીઓના અમારી આ કોથળા નથી આવતા કે અમારા બાપ દાદાના તમે ગાણા ગાઓ છો, લ્યો દહ મણ દાણા મોકલાવી. ના, એમ નથી. કંઈક કરીને એવું ગયા છે એટલે એના ગાણા ગાવા પડે. તમારું ને મારું પાડોશી સારું નથી બોલતા. શું તમારા ને મારા જીવનમાં તમે નું કરી શું હકવાના હતા? ભજનના ભરોસે રહેજો બાપુ. એક પીપળીની બજારમાં વિચાર કરજો કે એક સવારામ ભગત બજાણા ભજન કરે, સુરતા કોઈ સુકડ સમેટે, સાહેબ ઘટમાં ભેટે, તીર્થ વ્રત બહુ કરે, જાય બદરીન ભેટે, પડ્યું અહીંયા ગોતે ની ગોતે સેટે સેટે, આદલ તો અંતરમાં રહેશે, મારા બાપ ભજન કરો તો ભેટે. આ એક શબ્દ જબુમાને વાગી ગયો અને બાપુ કામ થઈ ગયું જબુમાનું. વિચાર કરજો, સવારામ બાપા પ્રજાપતિ પીપળીના, જબુમાં બજાણાનું એક વાણંદની દીકરી બજાણીયા હાકની. આપણા રહી જાય ને બીજા કરી જાય, જો હુજે તો ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ અને ટાટિયા તાવની ટાટ એટલું માલકોરથી આવે. એમના મગજમાં બે એવું જ નથી, પણ ચારે બાજુથી બટા બટા ચટ્ટી બોલે ને પછી ભજન હુજે. બાકી પૈસાની પથારીઓમાં હુજવાનું નથી. કહેવાનો મારો અર્થ એ છે, સંતોની બલિહારી છે. કાયા જેની કુબડી પડછંદ જેના પ્રાણ, સંત સુરા નિપજાવતી હોરઠ રતનની ખાણ છે. મને એક બાપુએ કીધેલું, આ સત્ય હકીકતની વાત કરું. મને કે દરબાર તમે પૈસાનો વહીવટ કોઈની હારે ન કરતા. આમ આમ જોઈએ તો એમ દાંત કાઢવા જેવી વાત છે, પણ સંતોની એક ટકોર હોય.
મને કે પૈસાનો વહીવટ તમે કોઈને ન કરતા. મેં કીધું કેમ? મને કે તમે દેશો પાછા નહીં આવે. મેં કીધું એવું બાપુ થોડું હોય, બધા એવા થોડા હોય. તો કે હું તમને નથી કહેતો, હું તો તમને ખાલી એક ઈશારો કરું છું, બાકી આ ખતરો તમારે કરવાનો. પછી મને એમ થયું, મેં કીધું મારું આમ તો વાત સાચી, અત્યારનો સમય એવો સારા લઈને કોઈ દેતા નથી, પણ તો આપણે હકણા ન રહી, અખતરો કરી. એટલે મેં કહ્યું બધાય તો હારા એવા ન હોય. એ બાપુએ કીધા પછી મેં હાથ જણાને આપ્યા, હાથ હાથે બૂસ માર્યા. બોલ, હાથે હાથમાં એકે હારો ન નીકળ્યો. ત્યાં આપણે એમ દેખાય સંતની જો ટકોર હોય ને, એક આપણને નોર્મલ દેખાય, પણ સો ટકા બાપુ એક ખીલી મારી દીધી હોય એમ કેવું હોય તો કહી શકાય. નગર આટલું જાણ્યા પછી તો બાપુ મેં નક્કી કરીને આપ્યા છે ને કે આ માણા તો લાખ રૂપિયાનો છે, આવી જ જાય, પણ હાથમાંથી એકેય નો આપ્યા. એટલે સંતની ભાષા આપણે સમજીએ કે એવું નથી, કારણ કે સંતો છે એ સંતો છે. કારણ કે અમારા ગુરુ મહારાજ તો એવું કહેતા કે સાધુ હામો મળે જો તમે સીતારામ ન બોલી શકો ને તો મરી જાય, કે તમને જીવવાનો કોઈ અધિકાર જ નથી. સાધુ હામો મળે અને બાપુ સીતારામ એટલું જો ન બોલી શકો તો તમે આ જીવવાને લાયક નથી બાપુ. હવે આપણે જો સીતારામ એક ન બોલી કે તો આપણે બીજું કરવાના શું? કહેવાનો અર્થ મારો એ છે કે બાપુ છે ને આ એટલું બધું હેલી વાત નથી. અને માણસ છે ને માણસ હલકી વાત કરવામાં એટલા બધા સારું સારું કોઈનું બોલવા રાજી જ નથી, સારું કોઈનું કરવા રાજી જ નથી. એટલે માણા તો ગમે તમારું મારું મોડું કેમ બોલવું એ જ એક એનો હિસાબ હોય. હું તમને એક ભરથરીનો દાખલો આપું કે પિંગલાનો દાખલો છે ને, કે પિંગલા અશ્વપળ પાસે ગયા હતા, આવું હતું, ફલાણું હતું, ઢોકળું હતું, પિંગલા ભરથરી સાધુ થઈ ગયા. તો તમે એવું માનો છો કે ભરથરી બાણું લાખ માળવાનો ધણી હોય એનું બૈરું જેવું તેવું હોય? પણ એનો એક પ્રસંગ મેં એક સંત પાસે સાંભળેલી વાત. એકવાર ભરથરી શિકાર કરવા માટે જંગલમાં ગયેલા ને ચાર પાંચ એમના હારે સૈનિકો હતા. શિકાર કરીને એક ગામડાની બાજુમાંથી નીકળ્યા ને એક શમશાન યાત્રા જાતી હતી. એ શમશાન યાત્રા જાતી હતી. શમશાન યાત્રામાં પુરુષો બધા જતા, તેમાં એક પાછળ એક બાઈ છે ને, બાઈ બાપુ માથા પછાડતી જતી હતી, વાળ તોડતી જતી હતી, રોતી જતી હતી. એટલે ભરથરી ને એના સૈનિકો બધા આમ એક બાજુ હાલ્યા જતા હતા. એને એમ થયું કે શમશાનમાં બૈરા ન જાય, પણ આ બૈરું કેમ જાય છે, આ બૈરાને શું હગું થતું હશે? એટલે આમ શમશાનની બાજુમાં આમ ઘોડા ઉભા રાખીને એક બાજુ જોવે છે કે આપણે જોવું છે આ બને છે શું એમ. બેનને બે એક બે જણાએ પકડી રાખી છે અને બેનને કહે છે કે ભાઈ હવે બનવાનું હતું જે બની ગયું, ફલાણું ઢોકળું આમ ને તેમ ને. એ લાકડા ગોઠવીને એ ભાઈને એમાં એની માથે ગોઠવી અને દિવાળી મૂકીને અગ્નિ પ્રગટી ગઈ. અને બાઈએ બાપુ ચોંટ મારી નીકળી ગઈ અને હળગતી અગ્નિ માથે ચડી ગઈ. ભાડ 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 બાપુ ભરથરી જોવે એમ એ દીકરી જીવતે જીવતી હળગી ગઈ, ઉકારો નો કર્યો. ઈ તો હળગી ગઈ, પણ બાપુ ભરથરીને વાઢ્યો હોય તો પાણાની મૂર્તિ જેવો થઈ ગયો. કરે તારી ભલી થાય તારી, જીવતે જીવતી હળગી ગઈ. આ મારે પૂછવું છે કે આ મરી ગયો એ બેનને શું હગું થતું હશે? એમાં કોઈ ભાઈ નીકળ્યો ને એટલે એને પૂછ્યું કે ભાઈ આ બેન જે અગ્નિમાં હળગી ગયા એ કે જીવતા હું કામ હળગી ગયા? એ કે જે ગુજરી ગયા ને એના ઘરવાળા હતા, એનો પતિ હતો. અને ભરથરીને એમ થયું ઓહો હો, આ પતિ પત્ની એનો કેટલો પ્રેમ છે, કેટલો આમને એક પોતે જીવતા જીવ, એક જીવન મરણ છે કુદરતનો ખેલ છે, પણ આનો પ્રેમ કેટલો હશે કે પોતે જીવતી હળગી ગઈ. ભરથરીનું મગજ બાપુ કામ નથી કરતું. ઘરે આવ્યો, ઘરે આવીને હિંડોળા ઉપર બેહી ગયો અને પિંગળા આવીને પૂછે છે કે પાણી આપું, ચા બનાવી દઉં, જમવું છે? પણ ભરથરી કાંઈ બોલતો નથી. પિંગળા કે છે શું કા તમારે આટલું બધું શેનું ટેન્શન છે? એ કે પિંગળા, એક આજ મેં ચિત્ર જોયું ને મારું મગજ હજી કામ નથી કરતું. એ કે પણ એવું શું ચિત્ર હતું? એ કે ગામની બાજુમાંથી નીકળ્યા ને શમશાન યાત્રા નીકળીને એક એનો ઘરવાળો ગુજરી ગયો હતો, એક બેન હતી ને એનો ઘરવાળો ગુજરી ગયો હતો. એ ઘરવાળો તો કે ઠીક છે ગુજરી ગયો ને એને હળગાવ્યો, પણ એના ભેગી એની પત્ની જીવતી હળગી ગઈ. હું હજી મને મારા ચિત્ર, મારી આંખ સામે મારું એ ચિત્ર જાતું નથી. પછી પિંગળા પૂછે છે કે એને અગ્નિ આપી હતી કે એના હાથે પ્રગટ થઈ હતી? તો કે ના, અગ્નિ તો આપી હતી. તો ઈ તો કે ત્રીજા નંબરનો પ્રેમ કહેવાય, એને પ્રેમ નો કહેવાય. ભરથરીને એમ થયું કે ત્રીજા નંબરનો, તો બીજા નંબરનો કેવો હોય છે? પેલો ઈ કે ઈ તો ત્રીજા નંબરનો કહેવાય, એ કઈ બહુ મોટી વાત નો કહેવાય. તો કે મને કહે તો ખરી પહેલા નંબરનો ને બીજા નંબરનો કેવો હોય? ઈ કે પોતાનો પતિ ગુજરી ગયો હોય અને ખોળામાં માથું લઈ અને જીવતી જાગતી પત્ની બેહી જાય અને જમણા પગના અંગૂઠાથી પ્રગટ થાય ને એને બીજા નંબરનો કહેવાય. અને પેલા નંબરનો ઈ કે એના ધણીને કોઈ કે કે તારો ધણી ગુજરી ગયો, ઈ અવાજ કાનમાં પડે અને કાનમાં પડ્યા પછી શ્વાસ લીધો હોય તો બહાર નો નીકળે અને બહાર લીધો હોય તો અંદર નો જાય, ખોળિયામાંથી જીવ નીકળી જાય, પેલા નંબર. એટલે ભરથરીએ પિંગળાને કીધું તું મને જેવો પ્રેમ કરે છે, આપણે હકણા તો ન રહી. અને સ્વાભાવિક છે કે આપણું બૈરું આપણને પ્રેમ કરતું હોય, પહેલા નંબરનો હોય કે દહમા નંબરનો હોય તો પહેલા નંબરનો જ કે. કોઈ બૈરું એમ તો ન કહે કે હું તમને પાંચમા નંબરનો કરું છું.
એટલે પિંગળાને કહે છે ભરથરી કે તમે મને કેટલા નંબરનો પ્રેમ કરો છો? એટલે પિંગળાને બાપુ વિચાર આવ્યો, એના મગજમાં બાપુ ચકરી ખાઈ ગઈ દીકરી. બાપુ એ તો એવા ખાનદાન માવતરની દીકરીઓ હોય ને, એને એમ થયું કે હું સત્ય કહીશ પણ આમને શંકા જાગશે ને જેદી આ ખતરો કરશે ને તેથી આમનો દુખી થઈ જવાનો. હું તો કહું છું કે એવા અખતરા ન કરવા. એક ગામ હતું ને અમારે, આ બનેલો દાખલો, વચ્ચે એક બીજી વાત મને યાદ આવી છે એટલે કહું. આ બનેલી હકીકત. એક એક પતિ પત્ની રહેતા હતા ને, બેન ઘરનું કામ કરતા હતા, ભાઈ ખેતીનું કામ કરતા હતા. એટલે બેન ઘરે રસોઈ બનાવતી હતી ને, એમાં પેલું પાપડનું એક પડીકું આડું આવતું છે રોજ. એટલે એના પાપડ શેકી નાખું કે ચેદુના પડ્યા છે, હું મારો ઘરવાળો બે ખાઈશું. પાપડ પાપડ શેકે રસોઈ અને જમવાનું આપ્યું. હવે જો સાના માના ગુડ ખાઈ લે તો વાંધો નહીં, પણ હાથે કરીને ઊભું કરે પછી રોતાય નથી આવડતું. એટલે ઓલો પાપડ મૂક્યા ને થાળીમાં, એટલે એના એ ઘરવાળો એની વહુને કે આ પાપડ ભાંગી દે. એની વહુ કે પણ ભગવાને તમને હાથ આપ્યા, પાપડ નો ભાંગી શકો? એ કે તું મારી વહુ છું, હું તને કહું એ તારે મારું કરવું પડે. એ કે હું તમારી વહુ છું એ વાત બરોબર, પણ આ પાપડ કે તમે હાથે નો ભાંગી શકો? એ કે મેં તને કીધું ને પાપડ ભાંગી દે. તમે તો બાબુ હરખો મેળવો ભાંગી દે ને નો ભાંગી દે. બેને કીધું કે નથી ભાંગી દેવો. ઓલો કે ભાંગી દે ને આ કે નથી ભાંગી દેવો. પાપડ નો ભાંગ્યો, ઘર ભાંગી ગયું. હાલો તમારે જોવું હોય દેખાડું. એ રખડે બે. હવે આ ઘરના વંટોળિયા ઉભા કર્યા કેવાય કે નહીં? ભરથરી પિંગળાને કે છે કે તું મને કેટલા નંબરનો પ્રેમ કરે છે? અને તેથી બાબુ પિંગળા ભરથરીને કહે છે કે દરબાર દરબાર પ્રેમ હું તમને પહેલા નંબરનો કરું છું, પણ આ ખતરો ન કરતા ને રોતા નહીં આવડે. જો બાબુ એમનામ ઇતિહાસ ન થાય અને એવું બાબુ થર્ડ ક્લાસ બૈરું હોય નહીં, આવો ખાનદાન માણા હોય, બાણું લાખ માળવો જેને ધૂજતો હોય ને એ બાવા ન બને. ઈ કે હું પ્રેમ તમને પહેલા જ નંબરનો કરું છું, તમે સહેજે શંકા ન રાખતા અને અખતરો કરશો ને તો રોતા નહીં આવડે. ઈ કે ના ના અખતરો નહીં કરું, પણ એમાંય આપણે હકણા રહી. ચારસો મહિનાનો સમય થયો ને ફરીને પાછા ગયા કંઈક શિકારમાં, એમાં વળી પાછી આ વાત યાદ આવી ગઈ. એનો ભાઈ વિક્રમ ભેગો, એના ભાઈને કીધું કે તું જા, મારો તારો બે ઘોડા લઈને જા, અને તારી ભાભી એમ કે કે તમારા ભાઈ ક્યાં ગયા? એટલે તમારે એમ કહેવા, તારે એમ કહેવાનું કે સિંહના શિકારમાં કાયમ આવી ગયા. એનો ભાઈ કે પણ શું કામ આવું ઊભું કરો, નહીં કંઈક ડખો થાય છે. એ કે હું તને કહું એમ કહીને હું તારા કરતા મોટો છું, મોટા દી ઉઠાડે એવો કોઈ નથી ઉઠાડતો.
આપણે પછી નો આવવાનું સ્વીકારવા પડે. તમે જોવો ઓલા ગાંડા પાગલ રખડતા હોય, બજારમાં રખડતા હોય, એનેથી માણા આઘા હાલે. કપડાં ઠેકાણા ન હોય, નાયો ધોયો ન હોય, એનેથી માણા આઘા હાલે ને કે ગાંડો હાલ્યો, ગાંડો. ઈ ગાંડાએ બાપુ કોઈના ઘરમાં ચોરી કરી, ઈ ગાંડાએ કોઈની બેન દીકરીનું બાવડું પકડ્યું, તે એનેથી માણા આઘા હાલે. એના ધોળા ઉજળા લુગડા વાળા તો દુનિયાના પથ્થારીઓ ફેરવી નાખી, તો એના ભરોસે દુનિયા રખડે છે. ગાંડા બાપુ ભૂખ્યા હોય રે, પણ કોઈના ઘરમાંથી કોઈની લારીમાંથી કોઈ કેળું ન ઉપાડ્યું, મને ભૂખ લાગી છે હું કેળું લઈ જાઉં તારું. અને ઉજળા લુગડા વાળા દુનિયાના નકરા બૂસ જ મારે, તોય બધા એના જ ભરોસા કરે. ઈ વિક્રમને કીધું કે હું તને કહું ઈ કર. અને વિક્રમ આવ્યો, આવીને ઈ અટારી ઉપર પિંગળા ઉભા છે, આમ અટારી ઉપર હાથ રાખી પડખે દાસી ઊભી છે. અને આમ દરવાજામાં ઘોડા લઈને વિક્રમ આવ્યો અને પિંગળા પૂછે છે, વિક્રમભાઈ તમારા ભાઈ ક્યાં ગયા? વિક્રમ ઘડીક બોલતો નથી કે હું તમને કહું છું ક્યાં ગયા તમારા ભાઈ? એ કે ભાભી મારા ભાઈ સિંહના શિકારમાં કાંઈ આવે, સિંહે મારી નાખ્યા. એટલું કીધું ને બાપુ જીવ નીકળી ગયો, આમ નામ હાથ રહી ગયો કટારીએ. દાસીએ કીધું રાણીને કે હાલો, આમ હાલો એમ કીધું તો રાણી પડી, તે બધાને થયું કે આ તો રાણી ગુજરી ગઈ. અને બાપુ ચારે બાજુ વંટોળિયા ચડ્યા હો, પિંગળા વયા ગયા, પિંગળા વયા ગયા, મહારાણી ગુજરી ગયા, મહારાણી. અને બાપુ હવે બાણું લાખ માળવાનો ધણી, એનું બૈરું ગુજરી જાય પછી દશા કેવી થાય? કેડી ઉભરાય માણા ઉભરાણું. ભરથરી આવ્યો, આવીને જોયું પિંગળા તો ગુજરી ગઈ. તારે નક્કી એને થયું કે પ્રેમ પેલા નંબરનો, પણ હવે શું, હવે શું કરવાનું? અને માથા મીડ્યો પસાડો, પિંગળા પિંગળા પિંગળા, મને આવી ખબર નહોતી. કોણ એને કે, કોણ જવાબ આપે? બધા સંભાળે ભરથરીને કે ભરથરી રાજા જે બનવાનું તો બની ગયું, ફલાણું ઢોકળું. પણ ભરથરી બાપુ પાગલ જેવો થઈ ગયો. ગુરુ મહારાજને બોલાવ્યા અને બધી સંસાર.